તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચારમાં આપ સર્વેનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર અને ખાસ કરીને હવામાનને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, દેશમાં હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે તો કેટલીક જગ્યાએ ગરમી પણ વધી શકે છે, તો સાથે સાથે વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. દિલ્હી અને યુપી સહિત ઉત્તર ભારતમાં વાવાઝોડા સાથે વરસાદ પડવાનો છે, જેને કારણે લોકોને ભીષણ ગરમીથી રાહત મળવાની અપેક્ષાઓ છે. આ ઉપરાંત 60 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. ભારતીય હવામાન વિભાગે પણ કેટલાક રાજ્યો માટે હીટ વેવનું એલર્ટ જાહેર કર્યું છે, તો બીજી બાજુ વાવાઝોડાની પણ આગાહી કરી દેવામાં આવી છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં ચક્રવાતી વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. તો ઉત્તર પૂર્વ ભારતમાં આગામી 7 દિવસ દરમિયાન વાવાઝોડા અને 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે તો 60 કિમી પ્રતિ કલાકની ઝડપ સુધી પણ પવન સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ છે. મિત્રો, આસામની વાત કરવામાં આવે તો આસામ, મેઘાલય હોય કે નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં 27થી લઈને 28 એપ્રિલના રોજ વાદળછાયું વાતાવરણ અને વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. અરુણાચલ પ્રદેશમાં વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ 27થી લઈને 30 એપ્રિલ દરમિયાન પૂર્વ ભારત, પૂર્વ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ, પૂર્વ ઉત્તર પ્રદેશમાં વાવાઝોડા, વીજળી અને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. 27 એપ્રિલે પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં, તો 26થી લઈને 28 એપ્રિલમાં બિહારમાં, તો 28થી લઈને 29 એપ્રિલે ઝારખંડમાં વાવાઝોડું આવી શકે છે. તો આ ઉપરાંત 27થી લઈને 28 એપ્રિલના રોજ ઓડિશા, પૂર્વીય મધ્યપ્રદેશમાં કરા અને વરસાદ પડવાની પણ પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, આગામી 7 દિવસ દરમિયાન કર્ણાટક, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણા, કેરળ, તમિલનાડુ હોય કે પુડુચેરીમાં પણ વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તો 29 એપ્રિલથી લઈને 2 મે દરમિયાન પશ્ચિમ હિમાચલ પ્રદેશ અને ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારોમાં વરસાદ, વીજળી પડવાની પણ શક્યતાઓ છે. આ વિસ્તારમાં 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે.
ઉત્તર પશ્ચિમ ભારતમાં દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, યુપી, રાજસ્થાન રાજ્યોનો સમાવેશ થાય છે અને પશ્ચિમ હિમાલયન ક્ષેત્રમાં જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોનો સમાવેશ થાય છે. મિત્રો, આગામી 2 દિવસ દરમિયાન પંજાબ, હરિયાણા હોય કે ચંડીગઢ, દિલ્હી, રાજસ્થાનમાં મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર થશે નહીં. તો આગામી 7 દિવસ દરમિયાન ઉત્તર પ્રદેશમાં મહત્તમ તાપમાન 2થી લઈને 3 ડિગ્રી સેલ્સિયસ ઘટી શકે છે. આગામી 24 કલાકમાં પૂર્વ ભારત, ગુજરાતમાં મહત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર થશે નહીં. આગામી 3 દિવસ દરમિયાન મધ્ય ભારતમાં મહત્તમ તાપમાનમાં 2થી લઈને 3 અંશ સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે. તો આઈએમડીએ હીટવેવ અંગે પણ ચેતવણી જારી કરી છે. રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશમાં 26 એપ્રિલથી લઈને 2 મે, તો હરિયાણામાં 26થી લઈને 30 મે અને પંજાબમાં 26 એપ્રિલથી લઈને 1 મે સુધી ગરમીનું મોજું રહી શકે છે.